Vadodara માં કાળઝાળ ગરમીથી લોકો પરેશાન. આકાશમાંથી અગનવર્ષા થતી હોય તેવી સ્થિતિ ઊભી થઈ છે. પશુ પક્ષીઓને પણ હેરાનગતિ થઈ રહી છે. આવી પરિસ્થિતિમાં શહેરના સયાજીબાગ પ્રાણી સંગ્રહાલય ખાતે મૂંગા પ્રાણીઓ અને પક્ષીઓને ગરમીમાંથી રાહત આપવા માટે વિશેષ વ્યવસ્થા કરાઈ છે. પ્રાણી સંગ્રહાલયમાં રહેતા પ્રાણીઓ અને પક્ષીઓને ગરમીનો ત્રાસ ન થાય તેના માટે અનેક ઉપાયો અપનાવ્યા છે. આ માટે પ્રાણીઓના રહેઠાણોની આસપાસ ગ્રીન નેટ લગાવાય છે, જેથી સીધો જ સૂર્યપ્રકાશ અને ગરમીની અસર ઘટે. આ ગ્રીન નેટ છાંયડો પૂરો પાડીને પ્રાણીઓને રાહત આપે છે. ઉપરાંત પક્ષીઓના બંધિયાર વિસ્તારમાં પણ યોગ્ય છાંયો અને ઠંડક જળવાઈ રહે તેવી વ્યવસ્થા કરી છે.
દેશભરમાં ગરમીએ માઝા મૂકી છે ત્યારે Vadodara ના જે પ્રાણી સંગ્રહાલય છે ત્યાં આગળ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. જે રીતે જે પ્રાણીઓ અહીંયા આગળ રહેતા હોય છે એમના માટે ખાસ અલાયદી બરફની લાદીઓ મૂકવામાં આવી છે. સાથે સાથે ઉપર ગરમીથી રાહત મળે તે માટે ખાસ ઘાસ મૂકવામાં આવ્યું છે. ઉપરાંત જે એ ગ્રીન કલરની જે પડદા આવે છે, ખાસ પ્રકારના પડદા પણ લગાડીને ગરમીથી રાહત મળે એવા પ્રયાસો કરવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો કે Vadodara નું આ પ્રાણી સંગ્રહાલયની જે તંત્ર દ્વારા જે વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે, હાલ જ્યારે ભારે ગરમી પડી રહી છે ત્યારે જે પ્રકારની આ વ્યવસ્થાઓ છે Vadodara ની અંદર કે કંઈક અંશે આ જે મૂગા જે પશુ પક્ષીઓ છે કે પછી આ જે પ્રાણીઓ છે એને રાહત મળે, માત્ર ને માત્ર આ ઉદ્દેશ્ય ને એ પર્પઝથી જ અહીં આગળ જે છે પ્રાણી સંગ્રહાલય દ્વારા અલાયદી વ્યવસ્થાઓ કરવામાં આવી છે.